દોસ્તો, જીવનમાં તમે કંઈ બનાવો કે ન બનાવો, પણ જો તમે સ્ટુડન્ટ છો, ટીચર છો કે અન્ય જગ્યાએ જોબ કરો છો કે તમારું કોઈ બિઝનેસ હોય છે, તો તમે તમારી વાત રજૂ કરવા માટે તમારે પ્રેઝન્ટેશન બનાવવું ખૂબ જરૂરી હોય છે. પરંતુ પ્રેઝન્ટેશન બનાવતા બનાવતા ઘણો બધો સમય વયો જાય એ પણ આપણને ખબર નથી રહેતી. તો આ બધી વાતનું સોલ્યુશન આપણે લઈને આવ્યા છે. આજે હું તમને શીખવીશ કે ઓછા સમયની અંદર પ્રેઝન્ટેશન કઈ રીતે બનાવી શકાય, જેમાં કન્ટેન્ટ કઈ રીતે સર્ચ કરવું, કન્ટેન્ટની અંદર ઇમેજ કઈ રીતે એડ કરવું અને ઓછા સમયની અંદર પ્રેઝન્ટેશન કઈ રીતે તૈયાર કરવું. પણ જો હજી પણ તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો જે છે એ તમારા મિત્રો, દોસ્તો કે પછી કોઈ તમારા રિલેટિવને વિડીયો શેર કરી દો. અને આપણે આજે આ વિડીયોની અંદર શીખવાના છીએ કે ઓછા સમયની અંદર સારી રીતે પીપીટી કઈ રીતે બનાવી શકીએ. તો ચાલો આપણે જઈએ આપણી સ્ક્રીન ઉપર.
સૌપ્રથમ આપે ગૂગલમાં આવી જવાનું છે અને આ ગૂગલમાં આપણે સર્ચ કરવાનું છે slide maker. Okay, slide maker તમે જેવું સર્ચ કરશો તો અહીંયા તમને એક વેબસાઇટ જોવા મળશે. હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આ સ્લાઇડ મેકર છે એની લિંક ઓલરેડી હું આપી દઉં છું, તમે ત્યાંથી ડાયરેક્ટ એક્સેસ કરી અને સ્લાઇડ મેકર ડાયરેક્ટ ઓપન કરી શકો છો. હવે જો અહીંયા તમને ઘણી બધી વેબસાઇટ જોવા મળે છે, તો તમે નીચે પણ જોઈ શકો છો ઘણી બધી વેબસાઇટ છે. આમાં તમારે પેલી વેબસાઇટ ઉપર જ જવાનું છે. તમે સિમ્બોલ જોઈ શકો છો slidemaker.com. Okay, તો સ્લાઇડ મેકર તમારે ઓપન કરવાનું છે, એની ઉપર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો કે જ્યારે સ્લાઇડ મેકર તમે ઓપન કરો છો તમને ઇન્ટરફેસ કંઈક આ રીતે જોવા મળે છે. ઓકે, હવે જુઓ અહીંયા ટોપિક જે છે એ ટોપિક લખવાનો છે ઓછામાં ઓછા 100 શબ્દોની અંદર અને નીચે નંબર ઓફ સ્લાઇડ. હવે તમારે ખાસ યાદ રાખવાનું છે કે અહીંયા જે સ્લાઇડ આપણે જે બનાવી છે પ્રેઝન્ટેશન માટે જે સ્લાઇડ બનાવી છે મેક્સિમમ એટલે વધારે વધારે 10 સ્લાઇડ આપણે બનાવી શકીએ, એનાથી વધારે આપણે સ્લાઇડ બનાવી શકતા નથી. લેંગ્વેજ અહીંયા તમે જુઓ કે લેંગ્વેજ આપણે અહીંયા સિલેક્ટ કરી શકીએ છીએ. ખાસ કરીને જુઓ તો હિન્દી અને ઇંગ્લિશ લેંગ્વેજ અહીંયા તમને જોવા મળે છે. જે લેંગ્વેજ આપણે સિલેક્ટ કરશો એ લેંગ્વેજની અંદર તમારે અહીંયા જે પ્રેઝન્ટેશન એ તૈયાર થઈ જશે. નીચે બે ઓપ્શન છે, એ ઓપ્શનની અંદર તમે જુઓ કે એડ જે આપેલું છે એની અંદર તમારે જો જે પણ ટોપિક તમે એડ કરો છો એ રિલેટેડ તમને એ ઇમેજ સાથે એડ કરીને આપે છે. ઓકે, હવે જો હું અહીંયા પ્રેક્ટિસ માટે એક પ્રોમ્પ્ટ આપું છું, એ મુજબ આપણે આની પાસે પ્રેઝન્ટેશન તૈયાર કરાવશું. હું આપું છું chat about, okay, about Chat GPT. આપણે ચેટ જીપીટી વિશે આપણે પ્રેઝન્ટેશન બનાવવું છે અને નંબર ઓફ સ્લાઇડ હું આપી દઉં છું 8. ઓકે, અને લેંગ્વેજની અંદર હું અત્યારે ટેમ્પરરી ઇંગ્લિશ રાખું છું. આપ હિન્દી લેંગ્વેજ અથવા તો ઇંગ્લિશ યુઝ કરી શકો છો. અને ઇમેજ ઉપર ક્લિક કરશો તો સાથે સાથે ઇમેજ પણ આમાં અટેચ જોવા મળશે. હું અત્યારે ઇમેજ ઉપર સિલેક્ટ નથી કરતો, તમને ડેમો આપું છું એટલા માટે, કેમ કે હું ઇમેજ ઉપર સિલેક્ટ કરીશ તો થોડીક પ્રોસેસ થતાં વાર લાગશે. ઓકે, તો અત્યારે હું ઇમેજ ઉપર ક્લિક નથી કરતો અને ડાયરેક્ટ તમને કઈ રીતે આનું પીપીટી પ્રેઝન્ટેશન બનાવવું છે એ તમને હું સમજાવું છું. હવે જો અહીંયા ટોપિક ઉપર જે આપણે ટોપિક લખી નાખ્યો અને નંબર ઓફ સ્લાઇડ એટલે કે 8 સ્લાઇડ આપણે લખી નાખીએ. હવે મેક અ પ્રેઝન્ટેશન ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ તમે મેક અ પ્રેઝન્ટેશન ઉપર ક્લિક કરશો તો તમે અહીં જોઈ શકો છો કે ક્રિએટિંગ જે લખેલું આવે છે, ક્રિએટિંગની અંદર 8 સ્લાઇડમાંથી 2 સ્લાઇડ બની છે એવું પણ લખેલું આવે છે. થોડીક પ્રોસેસ થતાં વાર લાગશે, આપ વેટ કરજો. અને ખાસ કરીને ઇન્ટરનેટ જો ચાલુ હશે તો એ ચાલુ જ ઇન્ટરનેટ તમે આ યુઝ કરી શકશો. હવે જો અહીંયા તમને જોવા મળે છે કે 8 સ્લાઇડ ઓટોમેટિક અહીંયા જનરેટ થઈ ગઈ છે. બેઝિક સેટિંગ આપેલું છે એ પણ આપણે સૌથી આપણે જોઈ લઈએ. માનો કે આ સેટિંગની અંદર જઈએ તો જે એની થીમ છે એ થીમ તમે અહીંયા યુઝ કરી શકો. ઓકે, જો તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડની અંદર થીમ જે એ ચેન્જ થાય છે. ફોન્ટ જે તમારે યુઝ કરવા છે એ ફોન્ટ તમે અહીંયા રાખી શકો છો. ઓકે, હું અહીંયા નોર્મલ જે ફોન્ટ છે એ હું અહીંયા રાખી દઉં છું. અને ખાસ કરીને ટેમ્પલેટની અંદર હોરિઝોન્ટલ, વર્ટિકલ, લેફ્ટ, રાઇટ એવું તમે આપી શકો છો. આપણે પીપીટી બનાવવા માટે હંમેશા હોરિઝોન્ટલનો જ યુઝ કરશું. અને જેવું જ તમે આ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો તો થોડી જ વારમાં એ તમને અહીંયા ડાઉનલોડમાં જોવા મળશે. હું અહીંયા ઓપન કરીને જોઈ લઉં છું કે પીપીટી કેવું બન્યું છે. ઓકે, જો હવે ઓટોમેટિક તમે જોઈ શકો છો કે પીપીટી એટલે કે પ્રેઝન્ટેશન સ્લાઇડની અંદર તમને અહીંયા જોવા મળે છે. હવે જો આ જે પીપીટી તમને જોવા મળે છે તો ઓટોમેટિક તમે જોઈ શકો છો કે 8 સ્લાઇડ બની ગઈ છે. આપણે હજી છે ને પ્રેક્ટિસ માટે બીજું પ્રોમ્પ્ટ આપીને ચેક કરી લઈએ કે કઈ રીતે એ આપણને પીપીટી બનાવીને આપે છે. ચાલો, હવે હું અહીંયા બીજો પ્રોમ્પ્ટ આપું છું, ટોપિક આપું છું. ઓકે, તમે જુઓ, Teachers Day. Okay, Teacher Day વિશે આપણે પીપીટી બનાવીશું. આમાં થોડુંક એક્સ્ટ્રા આપણે લખી આપીએ, like history and celebration.
ઓકે, ટીચર દિવસ, શિક્ષક દિવસ વિશે હિસ્ટ્રી અને સેલિબ્રેશન માટે આપણે સ્લાઇડ બનાવી આપે. હું નંબર ઓફ સ્લાઇડ અહીંયા કોઈ પણ આપી દઉં છું, જેમ કે 7. ઓકે, અને મેક અ પ્રેઝન્ટેશન ઉપર હું જ્યારે ક્લિક કરું છું તો અહીંયા સ્ટાર્ટિંગ થઈ જાય છે. ત્યાં સુધી જો આપણે ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો છે એ તમારા મિત્રો અને રિલેટિવને અત્યારે જ શેર કરી દો. અને ત્યાં સુધીમાં તમને આનો અનુભવ કેવો રહ્યો એ સારી સારી કમેન્ટ કરી દો અને વિડીયોને જરૂર લાઇક કરો. હવે જોઈ શકો છો કે અહીંયા તમને નંબર ઓફ સ્લાઇડ અહીંયા 8 જોવા, 7 સ્લાઇડ જોવા મળે છે. હજી આપણે આમાં સેટિંગની અંદર જઈ અને જેવી તમારે થીમ આપવી હોય એ થીમ આપી શકો છો અને ફોન્ટ જેવા આપણે એડ કરવા હોય કરી શકો. હું અહીંયા વરદાના જે ફોન્ટ છે એ સિલેક્ટ કરું છું અને જ્યારે હું ડાઉનલોડ ઉપર ક્લિક કરું છું તો એ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. અને આને આપણે ઓપન કરીને ચેક કરી લઈએ કે આ પીપીટી આપણને કેવું દેખાય છે. હવે જો અહીંયા તમને આરામથી પીપીટી જે છે એ તમને જોવા મળે છે. ખાસ તમને એ પણ ખબર હશે કે AI જે છે એ આપણને કોઈ પણ વસ્તુ જનરેટ કરી અને વર્ક કરીને આપે છે, પણ એને જ્યારે મોડિફાઈ કરવું, એને એડિટ કરવું એ આપણે જાતે જ કરવાનું હોય છે. તો આ જે પીપીટી છે એ તમે અહીંયા જોઈ શકો છો કે કેવું પીપીટી બન્યું છે. બેઝિક જો તમારે સેટિંગ કરવું હોય તો ઓટોમેટિક તમે અહીંયા જોઈ શકો છો કે એ તમે જેવું જ અહીંયા સેટિંગ આપવું હોય એવું તમે અહીંયા સેટિંગ આપી શકો છો, જેથી આપણું પીપીટી છે એ આપણને ઇફેક્ટિવ દેખાય. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો કે જેવી પેટર્ન આપવી હોય, જેવી સ્લાઇડ આપવી હોય, જેવું બેકગ્રાઉન્ડ આપવું હોય એવું તમે બેકગ્રાઉન્ડ આપી શકો છો. તમે જોઈ શકો છો કે ચિત્રની અંદર હું જેવું જ અહીંયા લખેલું આપું છું અથવા તો જેવું જ હું અહીંયા સિલેક્ટ કરું છું બેકગ્રાઉન્ડ, એવું અહીંયા તમને જોવા મળે છે. અને એપ્લાય ઓલ હું કરી નાખીશ તો દરેક એપ્લાયની અંદર તમને જોઈ શકો છો કે અહીંયા આપણે નંબર ઓફ સ્લાઇડ અહીંયા તમને જોવા મળે છે. હવે જો પીપીટીની અંદર આવી ગયું છે તો થોડુંક તમારે તમારી રીતે મોડિફાઈ કરવું પડશે. માનો કે આ ટાઇટલ છે તો ટાઇટલની અંદર તમારે તમારું કંઈ ટાઇટલ આપવું હોય, તમારું નામ આપવું હોય, સ્કૂલ હોય તો સ્કૂલનું નામ, આ ટીચર હોય તો આપને તમારું નામ, અથવા તો જે કાંઈ XYZ તમારે જે કંઈ નામ આપવું હોય એ તમે આરામથી થોડુંક તો એડિટ કરવું પડશે. અને એડિટ કર્યા પછી આ ફાઇલમાં જઈ અને તમારે જે પીપીટી છે એ તમારે સેવ કરવાનું રહેશે. તો આ રીતે તમે આરામથી પીપીટી બનાવી શકો છો.
જો અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો વિડીયોમાં લાઇક આપો. આ વિડીયો જે છે એ તમારા ફેમિલી મેમ્બર, તમારા મિત્રોને શેર કરો. હવે પછી જે અમે કન્ટેન્ટ લઈને આવવાના છીએ એ કન્ટેન્ટની અંદર ખાસ અમે શીખવવાના છીએ કે પીપીટી તો બને પણ ઇફેક્ટિવ પીપીટી કઈ રીતે બનાવી શકે. ત્યાં સુધી તંદુરસ્ત રહો, સુરક્ષિત રહો.